ફરીથી એકવાર આપ સૌ વિદ્યાર્થીને હું Parth Sodagar હાર્દિક સ્વાગત કરું છું. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે શું જોવાના છે એના વિશે થોડી ડિસ્કસ કરી લઈએ. વિદ્યાર્થી મિત્રો, આજનો જે લેક્ચર છે તમારી માટે બહુ ઇન્ટરેસ્ટિંગ થઈને રહેશે, કારણ કે આજના લેક્ચરમાં આપણે ભણવા જઈ રહ્યા છે સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક, ઇમ્પોર્ટન્ટ પરંતુ સિમ્પલ ટોપિક, જાણવા લાયક ટોપિક પણ છે, મજા પણ આવશે તમને થોડી ઘણી. વિદ્યાર્થી મિત્રો, આજના ટોપિકનું નામ છે વાયુના નિયમો. હા વિદ્યાર્થીઓ, આજે તમે જોવા જઈ રહ્યા છો વાયુના નિયમો. તો સૌથી પહેલા હું હેડિંગ મારી દઉં, વાયુના નિયમો. ઓકે વિદ્યાર્થી મિત્રો, વાયુના નિયમો આ ટોપિકને આપણે શરૂ કરીએ એની પહેલા અમુક બાબતો એવી છે કે જેને આપણે નોંધવી પડશે. જેમ કે પહેલી વસ્તુ, વાયુના જે નિયમો છે એ ત્રણ વસ્તુ સાથે સંકળાયેલા છે. પહેલી વસ્તુ છે P, બીજી વસ્તુ છે V, ત્રીજી વસ્તુ છે T. હવે તમે કહેશો કે સાહેબ આ P V T છે શું? તો યાદ રાખજો, P મતલબ કે દબાણ, V મતલબ કે કદ અને T મતલબ કે તાપમાન. Pressure, volume and temperature. Pressure એટલે કે દબાણ, વોલ્યુમ એટલે કે કદ અને ટેમ્પરેચર એનો મતલબ થશે તાપમાન. ઓકે, એ તો સમજ પડી ગઈ. હવે આપણે વાત કરીશું આગળ. અહીંયા આપણે કરવાનું શું છે, વાયુના નિયમોમાં શું થશે? તો યાદ રાખજો, વાયુના નિયમોમાં આ ત્રણમાંથી કોઈ એક અચળ બની જશે અને તમારે બાકીના બે વચ્ચેનો રિલેશન, સંબંધ દર્શાવવાનો રહેશે. ઓકે, તો વાયુના નિયમો બીજું કશું છે જ નહીં. વાયુના નિયમો આ ત્રણ વચ્ચેનો એક સંબંધ છે. ત્રણમાંથી કોઈ એક વસ્તુ અચળ રાખી દેવાની છે અને બાકીના જે બે રહ્યા એની વચ્ચે તમારે સંબંધ દર્શાવવાનો છે. એને જ કહેવાય છે વાયુના નિયમો. બીજી અમુક બાબતો છે જેને આપણે નોંધવી પડશે, જેમ કે વાયુના નિયમોની અંદર તમારે યાદ રાખવાનું કે જે પણ વાયુ તમે લોકો લો એનું દળ તમારે નિશ્ચિત રાખવાનું, મતલબ કે દળ તમારે બદલવાનું નથી. અને તમે જોશો પણ ખરા, જ્યારે હું અહીંયા વિધાન લખીશ ને વાયુના નિયમોમાં, બોઇલનો નિયમ લખીશ, ચાર્લ્સનો નિયમ લખીશ, ગેલ્યુસેકનો નિયમ લખીશ, તો દરેક નિયમની અંદર એક સેન્ટેન્સ આવશે અને સેન્ટેન્સ હશે નિશ્ચિત જથ્થાના વાયુનું. નિશ્ચિત જથ્થાના વાયુનું. હવે નિશ્ચિત જથ્થાના વાયુનું એનો મતલબ કે વાયુનો જથ્થો કેવો છે? નિશ્ચિત. જથ્થો નિશ્ચિત મતલબ કે દળ પણ કેવું? નિશ્ચિત. તો યાદ રાખવાનું છે તમારે, તમારો જે પણ વાયુ છે તે નિશ્ચિત જથ્થાનો હોવો જોઈએ. મતલબ કે જથ્થાને તમે દળ પણ કહી શકો. વાયુનું જે દળ છે તે નિશ્ચિત. બીજી એક વસ્તુ કે વાયુનું જો દળ નિશ્ચિત થઈ જાય તો વાયુના મોલ પણ નિશ્ચિત હોવાના. તો તમે લોકો વાયુના મોલ એને પણ તમે કહેશો નિશ્ચિત. નિશ્ચિતનો મતલબ થશે અચળ. ઓકે, તો આ બે પોઈન્ટ બીજા છે જેને તમારે ધ્યાન રાખવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ પણ સમજ પડી ગઈ. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું આપણો પ્રથમ વાયુનો નિયમ, જેનું નામ છે બોયલનો નિયમ. તો શરૂ કરીએ આપણો પહેલો નિયમ, બોયલનો નિયમ. ઓકે, હેડિંગ મારી દઈશું સૌથી પહેલા નંબર એક, બોયલનો નિયમ. ચાલો આપણે સમજવા જઈ રહ્યા છે બોયલ ભાઈનો નિયમ. ચાલો, શું કહે છે બોયલનો નિયમ સમજો. બોયલનો નિયમ આપણને કહે છે અચળ તાપમાને નિશ્ચિત જથ્થાના વાયુ માટે, અચળ તાપમાને નિશ્ચિત જથ્થાના વાયુ માટે દબાણ અને કદ વચ્ચેનો સંબંધ આ રીતે હોય છે. એનો મતલબ કે દબાણ કદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ફરીથી બોયલનો નિયમ શું કહે છે? અચળ તાપમાને નિશ્ચિત જથ્થાના વાયુ માટે દબાણ એ કદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. બીજું, ચલે છે કાઢીને બરાબર અચળાંક શું ઉમેરીશું? કે નીચે આવશે વી. બોલો, લખી શકું પીવી બરાબર કે? એનો મતલબ કે પી અને વી એનો ગુણાકાર કેવો થવાનો? અચળ. ચાલો, આટલી વસ્તુ દરેકને ક્લિયર થઈ ગઈ. બીજી વસ્તુ, જો પીવી બરાબર કે હોય, એનો મતલબ કે પીવી બરાબર અચળ હોય, તો યાદ રાખજો તમે શું લખી શકો? પી વન વી વન બરાબર પી ટુ વી ટુ. જો પીવી બરાબર અચળ હોય તો પી વન વી વન બરાબર પી ટુ વી ટુ થવાના કે નહીં થવાના? થવાના, યાદ રાખજો. બીજી વસ્તુ હવે સમજવાની કોશિશ કરો. માની લો કે તમારા વાયુ પાસે દળ એમ છે. દળ કેટલું? દળ કેટલું? એમ. અને તમારા વાયુની ઘનતા ડી છે. દળ એમ હોય, ઘનતા ડી હોય અને કદ વી છે. તો બોલો, તેવા સંજોગોમાં એવું લખી શકું કે ઘનતા કૌંસમાં ડી બરાબર દળના છેદમાં કદ. ચલો, એમાંથી વી ને કર્તા બનાવો તો બોલો લખાય એમ ના છેદમાં ડી. અને એ જે વી મળે તેની કિંમત મૂકી દો આની અંદર, કાં તો એ વી ની કિંમત મૂકી દો આની અંદર, તમારી મરજી, જેમાં મૂકવું હોય તેમાં મૂકો. ચાલો, વી ની કિંમત અહીંયા મૂકો તો પી બરાબર શું લખાશે? કે છેદમાં વી ની કિંમત શું મૂકવાની છે? એમ ના છેદમાં ડી. એમ ના છેદમાં ડી, છેદનો છેદ ક્યાં જાય? ઉપર.
P બરાબર, વિદ્યાર્થી મિત્રો, આ K છે, K એટલે કે અચળાંક અને M એટલે કે દળ. તમને બધાને ખબર છે કે જે દળ છે તે આપણે અચળ રાખીએ છીએ, મેં પહેલા જ કીધું તમને, અને સેન્ટેન્સમાં પણ છે નિશ્ચિત જથ્થો. વિદ્યાર્થી મિત્રો, નિશ્ચિત જથ્થાનો મતલબ જ થાય ને કે જથ્થો નિશ્ચિત છે, જથ્થો અચળ છે, જથ્થો મતલબ કે દળ અચળ છે. તો વિદ્યાર્થી મિત્રો, દળ પણ અચળ, કે પણ અચળ, આ બંને અચળ. તો અચળ અચળ એને હું નવો અચળ કહી શકું, મતલબ કે આ બે અચળાંક એને શોર્ટમાં મેં કહી દીધો કે ડેશ અને બાજુમાં ડી તેના તીન. તો બોલો P બરાબર કે ડેશ ઇન્ટુ ડી આવે કે ના આવે? આને હું લખી શકું P ના છેદમાં D બરાબર કે ડેશ, અને કે ડેશ એ તો અચળ જ છે ને, તો P અને D એનો ગુણોત્તર મને અચળ મળ્યો. હવે જો P અને D નો ગુણોત્તર અચળ મળે તો લખી શકું કે પી વન ના છેદમાં ડી વન બરાબર પી ટુ ના છેદમાં ડી ટુ. તમે કહેશો સાહેબ કેવી રીતે? તો સમજો, જો P ના છેદમાં D બરાબર અચળ હોય, અહીંયા જુઓ, P ના છેદમાં D બરાબર અચળ હોય, P ના છેદમાં D બરાબર અચળ હોય તો પી વન ના છેદમાં ડી વન બરાબર પણ અચળ કહેવાય અને પી ટુ ના છેદમાં ડી ટુ બરાબર પણ અચળ કહેવાય. P ના છેદમાં D અચળ તો પી વન ના છેદમાં ડી વન બરાબર પણ અચળ, પી ટુ ના છેદમાં ડી ટુ બરાબર પણ અચળ. આ પણ અચળ, આ પણ અચળ, તો બોલો આ બંને સરખા થાય કે ના થાય? તો લખી શકાય ને પી વન ના છેદમાં ડી વન બરાબર પી ટુ ના છેદમાં ડી ટુ. આવડે કે ના આવડે? એ જ કોન્સેપ્ટ અહીંયા છે કે પીવી બરાબર તમે અચળ કહો છો તો P નું કરી નાખો પી વન, તો V નું થઈ જશે વી વન, પણ રહેશે કેવું? અચળ. P નું કરી નાખો પી ટુ, V નું કરી નાખો વી ટુ, રહેશે કેવું? અચળ. ભાઈ આ પણ અચળ, ભાઈ આ પણ અચળ, તો બોલો આના બરાબર આ થાય કે ના થાય? એ તો મેં કરેલું છે. કેટલું ઈઝી છે જો, સમજ પડી કે ના પડી? સમીકરણ એક, સમીકરણ બે, તમારી મરજી. સમીકરણ એક બે કહો ના કહો તમારી મરજી. ટૂંકમાં બધા સમીકરણ આપણી માટે ઇમ્પોર્ટન્ટ છે. તો આ તો તમારા બોયલનો નિયમ અને બોયલના નિયમ પર આધારિત અમુક સમીકરણો મેં તમને કરાવ્યા. ધ્યાનથી આને જોઈ લો, નોટ કરી લો, પછી આગળ વધું છું.